કોઈ પણ વસ્તુ જીવંત છે એવું આપણે કઈ રીતે નક્કી કરીએ? શું છે એના ચિહ્નો? આજે આપણે આ જ સવાલનો જવાબ શોધીશું એક બહુ જ જૂના માળખાની મદદથી, દસ પ્રાણનું માળખું. આ દસ જીવન શક્તિઓ આપણને એ સમજાવશે કે ખરેખર જીવનના મૂળભૂત સંકેતો શું છે, એવા સંકેતો જે કોઈપણ જીવને જીવંત તરીકે ઓળખાવે છે. તો સવાલ એ જ છે, જીવનના મૂળભૂત સંકેતો શું છે? મતલબ લાઈફ એટલે શું? આપણે કેવી રીતે કહી શકીએ કે કોઈ વસ્તુમાં જીવ છે કે નહીં? મજાની વાત એ છે કે આ પ્રાચીન માળખું આ સવાલનો જવાબ એકદમ સીધી અને સરળ રીતે આપે છે. તો ચાલો જોઈએ કે એ શું કહે છે. ઓકે, તો આ આખા વિષયને બરાબર સમજવા માટે આપણે એને આ પાંચ ભાગમાં વહેંચીને જોઈશું. સૌથી પહેલાં જીવનનો સાર શું છે એ જાણીશું. પછી પાંચ સંવેદનાત્મક પ્રાણ, ત્રણ બળ પ્રાણ અને અસ્તિત્વના પ્રાણ વિશે વાત કરીશું અને છેલ્લે આ બધું ભેગું મળીને જીવનનું વર્ગીકરણ કઈ રીતે કરે છે એ પણ સમજીશું. ચાલો તો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી, જીવનનો સાર. અને સૌથી પહેલાં એ સમજીએ કે આ પ્રાણ શબ્દનો અર્થ અહીં શું થાય છે. હવે જુઓ, પ્રાણ શબ્દ સાંભળીને કદાચ કોઈ રહસ્યમય ઊર્જા કે શક્તિનો વિચાર આવે, પણ અહીં એવું નથી. સૌથી પહેલાં એ જ સ્પષ્ટ કરી લઈએ. અહીં પ્રાણ એટલે એવા ચોક્કસ, બહારથી દેખાઈ શકે એવા ચિહ્નો અને લાક્ષણિકતાઓ જે ફક્ત જીવંત પ્રાણીઓમાં જ હોય છે. બસ, આ દસ પ્રાણ એ જીવનના બાહ્ય સંકેતો છે. આ એક વાક્ય આખા કોન્સેપ્ટને સમજાવી દે છે. જીવ જેના વડે જીવે છે તે પ્રાણ કહેવાય છે. સિમ્પલ. જે શક્તિઓના કારણે જીવન ટકે છે અને દેખાય છે, બસ એ જ પ્રાણ છે. સારું, તો હવે પ્રાણની પહેલી અને સૌથી મોટી કેટેગરી જોઈએ, પાંચ સંવેદનાત્મક પ્રાણ. આ એ શક્તિઓ છે જેનાથી કોઈપણ જીવ પોતાની આસપાસની દુનિયાને અનુભવે છે. બરાબર, પાંચ. આ પહેલી કેટેગરીમાં કુલ પાંચ પ્રાણ છે અને આ એવા પ્રાણ છે જે આપણને બધાને બહુ જ જાણીતા લાગશે, કારણ કે આ આપણી પાંચ ઇન્દ્રિયો એટલે કે ફાઇવ સેન્સીસ સાથે જોડાયેલા છે. તો આ રહી એ પાંચ ઇન્દ્રિયો: સ્પર્શ, સ્વાદ, ગંધ, દૃષ્ટિ અને શ્રવણ. આ જ પહેલા પાંચ પ્રાણ છે. પણ એક વાત સમજવા જેવી છે, આને ખાલી ફિઝિકલ એબિલિટી તરીકે નથી જોવામાં આવતી. આને એવા માધ્યમ તરીકે જોવામાં આવે છે જેના દ્વારા આત્મા બહારની દુનિયા સાથે જોડાય છે, એને અનુભવે છે.
પણ અહીં એક બહુ જ રસપ્રદ વાત છે. આપણને જે બહારથી દેખાય છે, જેમ કે આપણી ચામડી, જીભ કે આંખ, એ ખરેખર સાચી ઇન્દ્રિયો નથી. ના, આ માળખા પ્રમાણે અસલી ઇન્દ્રિયો તો શરીરની અંદર છે, એકદમ સૂક્ષ્મ અને અદૃશ્ય લેવલ પર. જે બહાર દેખાય છે એ તો ખાલી એના સાધનો છે.
અને આ અંદરની ઇન્દ્રિયોને સમજાવવા માટે જે ઉપમાઓ આપી છે એ તો કમાલની છે. જેમ કે સ્વાદની ઇન્દ્રિયનો આકાર ઘાસ કાઢવાની ખુરપી જેવો છે. ગંધની ઇન્દ્રિય જાણે કોઈ નાનકડું ઢોલક કે ડ્રમ હોય એવી છે. દૃષ્ટિ ચંદ્રના આકારની છે અને સાંભળવાની ઇન્દ્રિય કદંબના ફૂલ જેવી. આ કેટલું અદ્ભુત વર્ણન છે, નહીં? આનાથી એ અદૃશ્ય કોન્સેપ્ટને સમજવામાં ખરેખર મદદ મળે છે. ઓકે, તો પાંચ ઇન્દ્રિયો પછી હવે આગળ વધીએ ત્રણ બળ પ્રાણ. આ એ શક્તિઓ છે જે આપણી ક્રિયાઓ અને વિચારો સાથે જોડાયેલી છે. હા, ત્રણ. આ કેટેગરીમાં ત્રણ પાવરફુલ પ્રાણ આવે છે. એ પ્રાણ જે આપણા એક્શન્સ અને થોટ્સને ચલાવે છે. અને આ છે એ ત્રણ બળ પ્રાણ: મનોબળ એટલે કે મનની શક્તિ, વચનબળ એટલે કે બોલવાની શક્તિ અને કાયબળ એટલે કે શરીરની શક્તિ. આને એવી રીતે જોવામાં આવે છે કે આત્મા આ ત્રણ માધ્યમો દ્વારા કામ કરે છે: વિચાર દ્વારા, શબ્દો દ્વારા અને શારીરિક ક્રિયાઓ દ્વારા. ચાલો, હવે આપણે છેલ્લા બે પ્રાણ પર આવીએ. અને આ બે પ્રાણ કદાચ અસ્તિત્વ માટે સૌથી સૌથી મૂળભૂત છે: શ્વાસ અને આયુષ્ય. અહીં શ્વાસનો કોન્સેપ્ટ પણ બહુ રસપ્રદ છે. એને બે ભાગમાં વહેંચવામાં આવ્યો છે. એક છે આંતરિક શ્વાસ. આ એક એવી પ્રોસેસ છે જે દરેક જીવના આખા શરીરમાં ચાલે છે, પછી ભલે એની પાસે નાક હોય કે ના હોય. અને બીજો છે બાહ્ય શ્વાસ, જે આપણે નાક વડે શ્વાસ લઈએ છીએ અને છોડીએ છીએ, એ દેખીતી ક્રિયા. શ્વાસની જેમ જ આયુષ્યને પણ બે રીતે જોવામાં આવે છે. પહેલું છે દ્રવ્ય આયુષ્ય અને એ રીતે સમજી શકાય કે આ જીવનને ટકાવી રાખનાર કર્મોનો એક ટોટલ જથ્થો છે અને એ જથ્થો પૂરો કરવો જ પડે. બીજું છે કાળ આયુષ્ય, એટલે કે જીવનનો સમયગાળો. આ કોઈ અકસ્માત કે બીજા કારણોસર વહેલો પૂરો થઈ શકે છે, પણ અહીં મુખ્ય વાત એ છે કે જ્યાં સુધી પેલો દ્રવ્ય આયુષ્યનો જથ્થો પૂરો ન થાય ત્યાં સુધી મૃત્યુ નથી થતું. તો પાંચ સંવેદનાત્મક, ત્રણ બળ અને બે અસ્તિત્વના, એમ આપણે દસે દસ પ્રાણ વિશે જાણી લીધું. હવે સૌથી રસપ્રદ ભાગ આવે છે. ચાલો છેલ્લા વિભાગમાં જોઈએ કે આ બધા પ્રાણ ભેગા મળીને આખી જીવસૃષ્ટિને કેવી રીતે એક સિસ્ટમમાં ગોઠવે છે. અહીં જુઓ, આખી સિસ્ટમ કેટલી લોજિકલ છે. સૌથી સરળ જીવ, એટલે કે જેની પાસે ફક્ત એક જ ઇન્દ્રિય છે, એની પાસે ચાર મૂળભૂત પ્રાણ હોય છે: સ્પર્શ, શરીરબળ, શ્વાસ અને આયુષ્ય. પછી જેમ જેમ ઇન્દ્રિયો વધે તેમ તેમ પ્રાણ પણ ઉમેરાતા જાય છે. બે ઇન્દ્રિય જીવમાં સ્વાદ અને વચનબળ ઉમેરાય એટલે છ પ્રાણ થાય. ત્રણ ઇન્દ્રિયમાં ગંધ ઉમેરાય એટલે સાત. ચાર ઇન્દ્રિયમાં દૃષ્ટિ ઉમેરાય એટલે આઠ. પાંચ ઇન્દ્રિય જીવ, જેની પાસે મન નથી, એમાં શ્રવણ ઉમેરાય એટલે નવ. અને છેલ્લે જેની પાસે પાંચેય ઇન્દ્રિયો છે અને મન પણ છે, એની પાસે પૂરા દસ પ્રાણ હોય છે. એકદમ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે.
આ ચાર્ટમાં આ આખી વાત એકદમ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે, કેવી રીતે ચાર પ્રાણથી શરૂઆત થઈને દસ પ્રાણ સુધી પહોંચાય છે. આ એકદમ સ્પષ્ટ હાયરાર્કી છે, એક શ્રેણી છે. તો આ બધાનો અર્થ શું થયો? આખી વાતનો સાર શું છે? સાર એ છે કે આ માળખું કોઈપણ જીવનું વર્ગીકરણ એની પાસે કેટલી જીવનશક્તિઓ છે એના આધારે કરે છે. એકદમ સીધો નિયમ, જેટલા વધુ પ્રાણ એટલો વધુ વિકસિત જીવ. અને આ આખી સમજણ આપણને એક મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે. જીવન અને ચેતના વિશેનો આ એક અલગ જ દ્રષ્ટિકોણ છે, જે એક નાનામાં નાના જીવથી લઈને માણસ સુધી બધાને એમની જીવનશક્તિઓના આધારે એક શ્રેણીમાં ગોઠવે છે. તો સવાલ એ છે કે આ વિચાર જીવંત હોવાનો આપણો જે આધુનિક ખ્યાલ છે એને કઈ રીતે પડકાર આપી શકે? ખરેખર વિચારવા જેવો પ્રશ્ન.